ઉપલેટામાં વર્ષોની પરંપરા મુજબ તાજીયા પડવામાં આવ્યા હતા સાંજે હિન્દુ મુસ્લિમ આગેવાનોનો સ્નેહ મિલન યોજાયો બીજા દિવસે તમામ તાજીયા બજારમાં એકત્રિત થઈ બપોર બાદ ઠંડા કરવામાં આવ્યા હતા ઉપલેટા શહેરમાં તાજીયા બનાવવાની કામગીરી ત્રણેક મહિના અગાઉ શરૂ કરવામાં આવી હોય છે મોહરમ માસ એટલે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય આ પ્રથમ મહિનો મુસ્લિમો માટે શોકનો મહિનો ગણવામાં આવે છે મોહરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હઝરત ઇમામ હુસૈન કરબલ્લા ખાતે શહીદ થયા તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ ન્યાજના પ્રોગ્રામ યોજાતા હોય છે જ્યારે નવમીના દિવસે દરેક તાજીયા પળમાં આવે છે અને બીજા દિવસે તાજીયાને ઠંડા કરવામાં આવે છે આ વર્ષની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉકલેટા ખાતે બપોરે તમામ તાજિયા કમિટીના વિવિધ તાજિયા પળમાં આવ્યા હતા અને બપોરથી જ અલગ અલગ ન્યાજના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા આ વર્ષોની પરંપરા મુજબ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવાર ઉજવે જેથી રાત્રે તાજીયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ પણ યોજાય છે ત્યારે આ વર્ષે પણ નગરપાલિકા પ્રમુખ પૂર્વ પ્રમુખ શિક્ષણ સમિતિના ચેરમેન કિસાન સભાના પ્રમુખ રાજકીય સામાજિક આગેવાનો સહિત તાજીયા કમિટીના મેમ્બર સહિત તમામ મુસ્લિમ આગેવાનો

મારી આવતી પેઢી છે યુવાન ભાઈઓ મુસ્લિમો છે યુવાન હિન્દુ ભાઈઓ છે દરેક સદસ્યો પણ હાજર છે પણ આ જે છે એ

તથા ધારાસભ્યશ્રીઓ જે કઈ તાજે જુલું સ્વીકળશે ત્યારે સામાન્ય સમય કરી અને એની હાજરી આપવાના છે